પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં આધેડનો અન્ય શખ્સ સાથે ઝઘડો થયા બાદ થોડા સમયમાં જ તેનું શંકાસ્પદ મોત થતા પોલીસે મૃત્યુનું કારણ જાણવા મૃતદેહ પેનલ પીએમ અર્થે જામનગર ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં આવેલ ચોગાન ફળિયામાં રહેતા અને માછીમારી કરતા દેવજીભાઈ કાનજીભાઈ વાંદરિયાને શનિવારે સવારે નવાપાડા શહીદ ચોકી વિસ્તારમાં આવેલ પોલીસ ચોકી સામે જ વિનોદ બાબુ ઉર્ફે ડાગલો નામના શખ્સ સાથે કોઈ કારણોસર ઝઘડો થયો હતો. આથી બંને વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી, જે અંગે ત્યાંથી પસાર થતા દેવજીભાઈના નજીકના સંબંધી ભાવેશ દામોદર મચ્છ જાણ થતા તેણે બંનેને છોડાવ્યા હતા અને દેવજીભાઈને ત્યાંથી દૂર જવા જણાવ્યું હતું. બનાવ બનતા લોકોના ટોળા પણ એકત્ર થયા હતા. ત્યારબાદ દેવજીભાઈ નજીકમાં આવેલ મંદિર પાસે ગયા હતા અને ત્યાં બેઠા હતા. ત્યારબાદ ભાવેશ સહિતના લોકો ત્યાંથી ચાલ્યા ગયા હતા અને દેવજીભાઈ બેઠા બેઠા જ ઢળી પડતા તુરંત સ્થાનિકોએ તેને સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. જોકે મૃતકના શરીર પર કોઈ નિશાન ન હોવાથી મૃત્યુના કારણ અંગે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. પોલીસે મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા મૃતદેહને જામનગર ખાતે પેનલ પીએમ માટે મોકલ્યો હતો, જેના રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. હાલ તો પોલીસે મૃતકના ભાઈ ધનસુખના નિવેદનને આધારે એડી દાખલ કરી છે, જેમાં એવું જણાવ્યું છે કે મૃતક સાથે વિનોદ બાબુએ ઝઘડો કર્યા બાદ મૃતક પડી જતા તેઓને શરીરે અંદરના ભાગે કોઈ મૂળ ઈજા થવાથી અથવા કોઈ અગમ્ય કારણોસર મોત થયાનું જાહેર કર્યું છે. ઝઘડા બાદ વિનોદ પણ નાસી ગયો હોવાથી તેની પણ પોલીસે શોધખોળ હાથ ધરી છે. વિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભાવેશ દામોદર મચ્છ, ભાવેશ દામોદર મચ્છ મારું નામ છે, બરાબર. આ એ બે જણા નવાપાડા સહી ચોક પાસે ઝઘડા કરતા હતા, ત્યારે હું અહીંયાથી નીકળ્યો 9થી 10ના ગાળામાં, બરાબર. ત્યારે હું રોકાયો, 2 મિનિટ હું અહીંયા રોકાયો, રોકાઈને મેં બેને છૂટા પડાવ્યા. છૂટા પડાવી ને જે દિહાન થઈ ગયું ને એ ભાઈને મેં બેસાડ્યો અહીંયા ઓટલા પર કે ભાઈ તું બેસી જા, બરાબર. એ ભાઈનું નામ દેવજી નામ છે, એ ભાઈને બેસાડ્યો મેં, જે દિહાન ઓફ થઈ ગયા જ ને એ ભાઈને બેસાડીને પછી હું અહીં જતો રહ્યો કે ભાઈ તમે છૂટા પડી જાઓ, અને હું મારા કામ માટે નીકળી ગયો. અડધી કલાક પછી મને ફોન આવ્યો કે ભાઈ જે તારા મામા થાય ને તું છૂટા પડાવીને ગયો ને એ ભાઈ ઓફ થઈ ગયા. ડાયરેક્ટ હું હોસ્પિટલ આવ્યો અહીં.
કોણ બે ઝઘડો કરતા હતા એ નામ શું હતું જે મારો?
સામેવાળા ભાઈનું નામ વિનય ઉર્ફે ડાગલો કહે છે એને, વિનોદ ઉર્ફે ડાગલો, એ મને ખ્યાલ છે એમ.
એ શું કરે ને ક્યાં રહે છે?
બે મચ્છીમાર, બે છૂટક ધંધો કરે છે બે.
બનાવ ક્યાં બન્યો? શું હાથમાં હથિયાર હતા?
હથિયાર ના હતા પણ હાથ ચલાકીથી એ લોકોએ મારેલ છે એને.
કોણ હતું મારવામાં? કેટલા લોકો હતા?
મારામાં બે કોઈ એ સામે એક જ જણો હતો. ના ભાઈ, બે જણા જ હતા એ લોકો.
આ ભાઈ ગુજરી ગયા એનું આખું નામ શું છે ને એ ક્યાં રહે છે?
દેવજીભાઈ નામ છે, દેવજી કાનજી વાંદરિયા, બરાબર. નવાપાડા રહે છે ખડવા.
અને બહેનું એ કઈ જગ્યા હતી એક્ઝેક્ટ?
સહી ચોક નવાપાડા, બરાબર, પોલીસ ચોકી પાસે, સહી ચોક પાસે, ત્યાં ત્રણ રસ્તા આગળ, પોલીસ ચોકીની સામે ત્રણ રસ્તામાં.
પોલીસ ચોકી સામે જ બન્યો બનાવ. અને આનું કઈ કારણ છે કઈ મનદુખ કે અગાઉ કઈ
એ કંઈ ખ્યાલ નથી. આજે હું તો ત્યાંથી નીકળ્યો ને પછી મેં આ વસ્તુ જોયું એટલે મેં મારી નીતિ પ્રમાણે મેં બેને છૂટા પડાવ્યા. એ કંઈ ખ્યાલ નથી.
અગાઉનું કઈ મનદુખ કે કઈ અગાઉ બન્યું કે કઈ?
કંઈ
પોલીસને કેને જાણ કરી?
પોલીસને જાણ તો અહીંયા આવ્યા પછી જાણ કરેલ છે, બરાબર. ત્યાંથી ડાયરેક્ટ ઓફ થઈ ગયા એટલે એ લોકોના આજુબાજુ બધા હતા, એને જોયા કે આ અહીંયાની ઓફ થઈ ગયા ને ડાયરેક્ટ એને લઈ આવ્યા હોસ્પિટલ. હોસ્પિટલે ખ્યાલ આવ્યું કે આ ભાઈ ઓફ થઈ ગયા એ પોસ્ટમોર્ટમ માટે. ને પછી અમને ખ્યાલ છે કે એને મારેલ છે, એ અમે બધાએ જોયેલું જ છે અને કેમેરા પણ અહીંયા છે જ સહી ચોક નવાપાડે. એટલે મેં સાહેબને વાત કરી કે ભાઈ તમે કેમેરા ચેક કરશો ને તમને બધી ખ્યાલ આવી જશે.